શિયાળુ પાકોમાં છેલ્લા થોડા સમયથી, એટલે કે થોડા વર્ષોથી નેમેટોડનો ઉપદ્રવ ખૂબ જ વધ્યો છે અને નેમેટોડ એક એવી વસ્તુ છે કે પાકને મોટા પાયે નુકસાન કરે છે. તો આજે આપણે શિયાળુ પાકો જેવા કે જીરું, ચણા, ધાણા, ડુંગળી, આ બધા જે શિયાળુ પાકો છે એમાં નેમેટોડનું નિયંત્રણ કેવી રીતે કરવું એની માહિતી મેળવીશું. માહિતી આપવા માટે આપણી સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનારના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં. તો આપણે આજના વિડીયોમાં બે વસ્તુ પર ચર્ચા કરશું. એક તો નેમેટોડનું નિયંત્રણની જે પદ્ધતિઓ છે, અલગ અલગ પદ્ધતિઓ, એ પદ્ધતિઓ કઈ છે, કેવી રીતે એનું આપણે ઝડપી નિયંત્રણ અને અસરકારક નિયંત્રણ કરી શકીએ, અને એક વસ્તુ એ કે ખેડૂતને કેવી રીતે ખબર પડે કે એના ખેતરમાં, એના પાકમાં નેમેટોડનો ઉપદ્રવ આવી ગયો છે અથવા તો આવવાની સંભાવના છે. તો જે પહેલો પ્રશ્ન છે તો એ જ રહેશે કે ખેડૂતને પોતાના ખેતરમાં નેમેટોડનો ઉપદ્રવ છે એનું નિરીક્ષણ કેવી રીતે કરવું, એની ખબર કેવી રીતે પડે, એના લક્ષણો શું છે, પાક ઉપર એની બીજી શું અસર જોવા મળે.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એટલે કે ઈપીએન, અને ઈપીએન એટલે નેમાશક્તિ.
ચોક્કસથી હર્ષદભાઈ, સૌપ્રથમ તો એગ્રી સાયન્સના દરેક દર્શક મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, તમારો પાક દાખલા તરીકે જીરુનો પાક છે, ચણાનો પાક છે, ધાણાનો પાક છે, તો એ પાકમાં ઉપરથી પાક નબળો પડતો હોય, ધીમે ધીમે પાકના પાંદડા પીળા પડતા હોય, પાકની વૃદ્ધિ વિકાસ અટકતો હોય, તો તમારે છોડ ખેંચવાનો છે. ખેંચીને જોવાનું છે કે એના ઉપર જે કઠોળ વર્ગના પાકો છે તો અહીંયા મૂળ ગંડિકાઓ છે, રાઇઝોબિયમની ગાંઠો છે, એને તમે દબાવશો તો આરામથી દબાવી શકાય. એનામાંથી ચીકણું ભૂખરા કલરનું પ્રવાહી નીકળે તો એ રાઇઝોબિયમની ગાંઠો છે. એના સિવાયના અન્ય જે પાકો છે, દાખલા તરીકે ધાન્ય વર્ગના પાક છે, મસાલા વર્ગના પાક છે, તો એ બધા જ પાકોની અંદર એક ઉપસેલી ગાંઠ, જેમ ગુમડું થાય ઉપસે ભાગ ઉપસેલો છે, એને જો દબાવશો તો કઠણ હોય તો સમજી જવાનું કે આ નેમેટોડ છે. અને એ ગાંઠ જે મુખ્ય આપણું મૂળ છે એમાંથી ખોરાક લઈ એનું પોષણને પોતે આરોગી જતો હોય, એટલે છોડને પોષણ મળવું જોઈએ મળે નહીં, છોડ નબળો પડે અને ઉત્પાદન ઉપર માઠી અસર થતી હોય. તો આ એક સિમ્પલ અને સાદું લક્ષણ રાઇઝોબિયમની ગાંઠ અને નેમેટોડની ગાંઠ આ રીતના તમે ઓળખી શકો.
હવે નેમેટોડના નિયંત્રણની જે પદ્ધતિઓ છે, જૈવિક પદ્ધતિ અને રાસાયણિક પદ્ધતિ, એના વિશે સમજાવો.
હા, ચોક્કસથી. હવે ખેડૂત મિત્રો, ઘણી વખત અમે કીધું એમ છેલ્લા બે ત્રણ વર્ષના તમારા અનુભવ, તમારા ખેતરમાં જે પણ પાકો આવો, ગયા વર્ષે પણ ઘણા બધા પ્રશ્નો ચણાના પાકની અંદર આવ્યા, ધાણા જીરુમાં આવ્યા, એના પછી તલના પાકોની અંદર આવ્યા. તમે એકવાર ઓળખી ગયા કે નેમેટોડ છે, તો મારી ખાસ તમને વિનંતી છે કે તમારા ખેતરમાં બે ત્રણ વર્ષથી આ પ્રશ્ન હોય જ તો એનું આગોતરું પ્લાનિંગ કરજો, નહીતર તમને ચોમાસું મગફળીમાં એ પ્રશ્ન નડ્યો છે, ફરી પાછો અત્યારે તમે ધાણા વાવશો, જીરું વાવશો અથવા ઝેણા વાવશો તો નડવાનો છે. હજી આપણે વાવેતરનો સમય છે, ઘણા બધા વિસ્તારોમાં વાવેતર થાય છે, ઘણી જગ્યાએ જમીનો તૈયાર થઈને વાવેતર કરવાનું છે, ઘણી જગ્યાએ દસ પંદર દિવસનો પાક છે. તો દરેક ખેડૂત મિત્રો જેને આ સમસ્યાઓ એકાદ બે વર્ષનો અનુભવ છે એ લોકોએ ખાસ કરીને હું તમને થોડાક ઓર્ગેનિક જેવી પાઈ દઉં, પછી કેમિકલ ઉપર જઈએ, કારણ કે કેમિકલ આના માટેનું સંપૂર્ણ ઈલાજ નથી. આ જમીનમાં રહી એનો ખોરાક છે, જે મુખ્ય છોડનો ખોરાક પોતે આરોગી જતું હોય, એટલે આને કેમિકલ દ્વારા મારવું ખૂબ અશક્ય છે. એનાથી સો ટકા નિયંત્રણ નહીં મળે, તમારા દવાનો ખર્ચ ખૂબ વધારે થશે અને ઉત્પાદન ઉપર એની માઠી અસર થવાની છે. એટલે થોડુંક તમે ઓર્ગેનિકમાં જાઓ. એક તો એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, આ પ્રકારના ખાસ કરીને જે અલગ અલગ પ્રકારના ખોળ છે એને તમે વાપરવાનું રાખો. બીજું, અલગ અલગ પ્રકારના વર્મી કમ્પોસ્ટ અથવા સેન્દ્રિય ખાતરો, જે દેશી પદ્ધતિઓ જેને કહીએ અથવા સજીવ ખેતીના જે ઘટકો છે એને મેક્સિમમ ખેતરની અંદર વાપરીએ. ત્રીજી પદ્ધતિ કહું છું કે પાકની ફેરબદલી, આના માટેનો ખૂબ સારો ઈલાજ છે કે પાકની ફેરબદલીની અંદર ચોમાસામાં મગ વાવો એ ખેતરમાં જ્યાં નેમેટોડનો ખૂબ અતિશય ઉપદ્રવ છે, શિયાળાની અંદર એની અંદર ખાસ કરીને કોબી જેવા પાકોનું વાવેતર થાય અને ઉનાળાની અંદર ગુવાર જેવા પાકો, આ ત્રણ પાકની જો પાક ફેરબદલી જે મિત્ર ખેતરમાં કરે એને નેમેટોડનું ખૂબ સારું નિયંત્રણ મળે. નેમેટોડના નિયંત્રણ માટે ગલગોટાનું વાવેતર કરો. ગલગોટા તમારા કમસે કમ પાણીનો જ્યાં ધોરિયો જાય છે અથવા પાણીનો પિયત માટેનો સ્ત્રોત છે એની આજુબાજુ ગલગોટાનું વાવેતર કરીએ. ગલગોટા મૂળ એવો અંતરાવ જરે અને નેમેટોડને નિયંત્રણ કરે. એનાથી આગળ વાપરું તો નેમેટોડ માટે ઘણી બધી જૈવિક દવાઓ બજારની અંદર ઉપલબ્ધ હોય છે અને આ જૈવિક દવાઓ મિત્રો ખાસ આપણે ઉપયોગ કરવી જોઈએ. જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં ડ્રીપ દ્વારા અથવા તો પંપની નોઝલ જોડાવીને પણ તમે કરી શકો. તો એના માટે ખાસ કરીને પેસિલોમાઇસિસ લિનાસિનસ નામની જૈવિક દવા બજારમાં ઉપલબ્ધ હોય છે, એ પણ એક એકર દીઠ બે કિલો પ્રમાણે આપ ઉપયોગ કરી શકો. ડ્રેન્ચિંગમાં આપવાની છે, હજી ફરી કહું છું, પંપની નોઝલ છોડાવીને આપવાની છે અથવા તો ડ્રીપ દ્વારા આપવાની છે. ધોરિયામાં આપવા કરતા, ખુલ્લા પિયતમાં આપવા કરતા આ પદ્ધતિ ખૂબ સારી છે. બીજી આવી જ ખૂબ સારી જૈવિક જેને કહેવાય કે નેમેટિસાઇડ છે, જૈવિક કૃમિનાશક દવા છે, એ છે ઈપીએન, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ. વારંવાર હું આ વાત કરું છું, છેલ્લા બે વર્ષથી કહું છું. ઘણા બધા ખેડૂત મિત્રોએ આ વસ્તુની શરૂઆત કરી છે, ખૂબ સારા પરિણામો મળે છે અને ઘણા બધાને એવું લાગે છે કે સાહેબ કેમિકલથી નિયંત્રણ નથી થતું તો આ જૈવિક દવાઓ કઈ રીતના કામ કરે? તો ઈપીએન જેવી ટેકનોલોજીઓ કે જે ખૂબ સારી પદ્ધતિથી તમે જો વાપરશો, સારી ગુણવત્તાના ખરીદીને વાપરશો, તો એક એકરની અંદર એક કિલો વાપરવાનું છે, પંપ દીઠ પચાસ ગ્રામ લેખે નાખી ડ્રેન્ચિંગ કરવાનું છે. તો એ એનું કામ એવું છે કે જીવંત કૃમિઓ છે જે આપણા નુકસાનકારક કૃમિઓનો નાશ કરવાનું કામ કરશે. તો આ બે એક સારી મારી દ્રષ્ટિએ જૈવિક કૃમિનાશકો છે કે એનો આપણે ઉપયોગ કરી શકીએ. બીજું જે મેં કીધું એમ અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરો. ફક્ત કૃમિનાશક નાખી જો નિયંત્રણ થઈ જાય એવું નથી. પાક ફેરબદલીનો કન્સેપ્ટ હોય, ખેડ કરવાનો કન્સેપ્ટ હોય, ઉનાળામાં જમીનને તપવા દેવાનો કન્સેપ્ટ હોય, આ બધું જ તમે કરશો તો નેમેટોડનું સારું નિયંત્રણ થઈ શકશે. એના સિવાય કેમિકલોમાં પણ ઘણી બધી, ખાસ કરીને કેમિકલોની આપણે ભલામણો કરતા હોઈએ છીએ, પરંતુ હું આગ્રહ એટલા માટે નથી રાખતો. ઘણી જગ્યાએ ક્લોરોપાયરીફોસની આપણે ભલામણ કરીએ, કાર્બોફ્યુરાનની ભલામણ કરતા હોઈએ છીએ, પણ આ કેમિકલો જમીન માટે, જીવ સૃષ્ટિ માટે, અળસિયા માટે નુકસાનકારક સાબિત થતા હોય. એના કરતા તમે જૈવિક નિયંત્રકો અપનાવશો તો ખૂબ સારું નેમેટોડમાં નિયંત્રણ મળશે. અને જો નેમેટોડનું નિયંત્રણ નહીં કરીએ તો આની ક્ષમતા તમારા પાકને સો ટકા સુધી નુકસાન કરવાની ક્ષમતા ધરાવે. ફરી એકવાર સાંભળી લેજો, જે મિત્રોએ ગયા વર્ષે ચણાના પાકની અંદર જોયું છે પચાસ સાઠ સિત્તેર ટકા, ઘઉં, ખાસ કરીને જીરુના પાકની અંદર, તલના પાકની અંદર તો ખૂબ મોટું નુકસાન કરવાની ક્ષમતા ધરાવે, કારણ કે જમીનની અંદર જ વિકાસ પામે, મૂળ ઉપર જ ગાંઠ બનાવે. તો એને નિયંત્રણ કરવું હોય તો આ પદ્ધતિઓ થોડીક આપણે કરવી જોઈએ અને એનાથી ખૂબ સારું ટકાઉ લાંબા ગાળાનું નેમેટોડનું આપણે અથવા કૃમિનું નિયંત્રણ મિત્રો મેળવી શકીએ.